ખેડૂત મિત્રો, khedut vikas યુટ્યુબ ચેનલમાં સ્વાગત છે. તારીખ 3 એપ્રિલ 2024ને વાર બુધવાર. આજના વિડીયોની અંદર આપણે જાણીશું જીરુના તાજા બજાર ભાવ. તે પહેલાં ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયો પસંદ આવે તો લાઈક કરી દેજો. તો ચાલો ખેડૂત મિત્રો, જાણી લઈએ જીરુના તાજા બજાર ભાવ. rajkot 4250 રૂપિયાથી 4900 રૂપિયા, હળવદ 4101 રૂપિયાથી 4615 રૂપિયા, મોરબી 4000 રૂપિયાથી 4550 રૂપિયા, બોટાદ 4000 રૂપિયાથી 5000 રૂપિયા, જસદણ 4000 રૂપિયાથી 4600 રૂપિયા, gondal 3651 રૂપિયાથી 4900 રૂપિયા, વાંકાનેર 3490 રૂપિયાથી 4480 રૂપિયા, જેતપુર 4000 રૂપિયાથી 4280 રૂપિયા, ઊંઝા 5225 રૂપિયાથી 6000 રૂપિયા, થરાદ 4000 રૂપિયાથી 4800 રૂપિયા, પાટણ 3600 રૂપિયાથી 4655 રૂપિયા, દિયોદર 4500 રૂપિયાથી 5200 રૂપિયા, રાધનપુર 4360 રૂપિયાથી 5140 રૂપિયા, રાપર 3500 રૂપિયાથી 4582 રૂપિયા, અંજાર 3000 રૂપિયાથી 4520 રૂપિયા, જામનગર 3000 રૂપિયાથી 4500 રૂપિયા, ભાવનગર 3000 રૂપિયાથી 4000 રૂપિયા, Amreli 3352 રૂપિયાથી 4910 રૂપિયા, ધ્રોલ 3300 રૂપિયાથી 4465 રૂપિયા, સાવરકુંડલા 3000 રૂપિયાથી 4500 રૂપિયા, ડીસા 4500 રૂપિયાથી 4560 રૂપિયા, ધાનેરા 3800 રૂપિયાથી 4670 રૂપિયા, મહેસાણા 4195 રૂપિયાથી 4640 રૂપિયા, બેચરાજી 3500 રૂપિયાથી 4340 રૂપિયા, ખાંભા 4000 રૂપિયાથી 4351 રૂપિયા, માંડલ 4104 રૂપિયાથી 4700 રૂપિયા, કાલાવાડ 4000 રૂપિયાથી 4600 રૂપિયા, બાબરા 3300 રૂપિયાથી 4680 રૂપિયા, જૂનાગઢ 4000 રૂપિયાથી 4800 રૂપિયા, વિરમગામ 3000 રૂપિયાથી 4700 રૂપિયા, તળાજા 4200 રૂપિયાથી 4200 રૂપિયા, જામજોધપુર 4200 રૂપિયાથી 4760 રૂપિયા. તો ખેડૂત મિત્રો, આ હતા આજના તાજા જીરુના બજાર ભાવ. વિડીયો પસંદ આવે તો લાઇક કરી દેજો. ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી લેજો, કારણ કે આ ચેનલ દ્વારા દરરોજના તાજા જીરુના ભાવની માહિતી જણાવવામાં આવતી હોય છે. તેથી ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરવાની નમ્ર વિનંતી. તો આજના વિડીયોમાં બસ આટલું જ. જય જવાન, જય કિસાન.